નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ત્રીસ એક બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે અને એ પણ સોએ સો ટકા સાચી ગેરંટી સાથે. તો ચાલો આગળ વધીએ. અને હા, કિશન પિંડારીયા નામનું જે આપણું ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે એને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. ખૂબ જ માહિતી મળે એવા વિડીયા તમને ત્યાં જોવા મળશે. બે વિડીયા મૂકી દીધા છે અને હજુ આવનારા દિવસોમાં ત્યાં રેગ્યુલર તમને વિડીયા જોવા મળતા રહેશે. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો સાઠ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો તોતેર રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો નવસો સાઠથી અગિયારસો ઇઠોતેર, તુવેર આજે અઢારસો પચાસથી એકવીસો ઓગણસાઠ, તલ છવ્વીસોથી અઠ્યાવીસો ચોપન, એરંડો નવસોથી અગિયારસો વીસ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો સત્યાસી, જાડી મગફળી એક હજાર પચાસથી તેરસો બાવન, ઝીણી મગફળી એક હજારથી બારસો બાસઠ, કપાસ અગિયારસો પચાસથી ચૌદસો રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો પાંચ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર પચાસથી અગિયારસો બાર રૂપિયા, લસણ પંદરસોથી ચોસઠસો, અડદ આજે બારસોથી અઢારસો પાંત્રીસ, અજમો ત્રેવીસોથી ચાર હજાર નવસો પચીસ રૂપિયા, ધાણા બારસો ત્રીસથી તેરસો પચાસ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો સાઠ, જાડી મગફળી અગિયારસોથી બારસો પંચાવન, ઝીણી મગફળી અગિયારસોથી બારસો પચાસ, કપાસ આઠસોથી ચૌદસો સાઠ રૂપિયા. જીરાની જો વાત કરીએ તો પાંચ હજાર પાંચસો એંસી રૂપિયાથી પાંચ હજાર નવસો પંચોતેર રૂપિયા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે ચારસો એંસીથી છસો પાંચ રૂપિયા, સોયાબીન આઠસો ચુમ્માલીસથી આઠસો ચોસઠ, એરંડો એક હજાર પચાસથી અગિયારસો સત્તર રૂપિયા, ચણા આઠસો પચાસથી અગિયારસો એકસઠ, લાંબા મરચાં એક હજાર ચાલીસથી બત્રીસો વીસ રૂપિયા, તલ બે હજારથી ત્રણ હજાર પાંચ, ઝીણી મગફળી નવસો પિસ્તાલીસથી બારસો પચાસ રૂપિયા, જાડી મગફળી નવસો સાઠથી તેરસો પાંત્રીસ, કપાસ એક હજારથી ચૌદસો વીસ રૂપિયા. ધાણાની વાત કરીએ અમરેલીમાં તો અગિયારસો ચાલીસ રૂપિયાથી તેરસો રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસો એકાવનથી પાંચસો નેવું રૂપિયા, મગ પંદરસો છોતેરથી બે હજાર એકવીસ, ચોળી તેરસો એકાવનથી ઓગણીસો છોતેર, તુવેર અઢારસો દસથી એકવીસો દસ રૂપિયા, એરંડો એક હજાર છાસઠથી અગિયારસો એકતાલીસ, અડદ સોળસો પંદરથી અઢારસો એકત્રીસ, ચણા આજે એક હજારથી તેરસો એકાવન, કલંજી ચોવીસો સોળથી તેત્રીસો વીસ રૂપિયા, ડુંગળી એકાવનથી બસો છેતાલીસ, સફેદ ચણાની વાત કરીએ તો આઠસો એકાવનથી સત્તરસો છોતેર. એ જ રીતે ગોંડલમાં લસણની જો વાત કરીએ આજે તો ચાર હજાર ચારસો એકાણું રૂપિયાથી હાયેસ્ટમાં જો વાત કરીએ તો છ હજાર ત્રણસો એકત્રીસ રૂપિયા, ધાણા આઠસો એકથી ચૌદસો એકોતેર, ધાણી નવસો એકથી પંદરસો એકાવન, કપાસ આજે એક હજારથી ચૌદસો સાઠ રૂપિયા, ઝીણી મગફળી આઠસો અગિયારથી તેરસો એકાવન, જાડી મગફળી સાતસો એકતાલીસથી તેરસો એકાવન. નવા ધાણાની વાત કરીએ તો એક હજારથી ઓગણીસો એક રૂપિયા. ગોંડલમાં નવી ધાણીની આજે વાત કરીએ તો એક હજાર છોતેર રૂપિયાથી હાયેસ્ટમાં જો વાત કરવામાં આવે તો પાંચ હજાર એક રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવી ધાણીનો આજે હાયેસ્ટમાં ભાવ છે તે પાંચ હજારને પાર થઈ અને પાંચ હજાર એક રૂપિયા જોવા મળેલો છે. જીરું આજે પિસ્તાલીસો એક રૂપિયાથી એકસઠસો એકાવન. એ જ રીતે જો નવા જીરાની વાત કરીએ ગોંડલમાં તો ચાર હજાર નવસો એકાવન રૂપિયાથી સાત હજાર છોતેર રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. પહેલાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક આપી દો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દો. અને કિશન પિંડારીયા નામનું આપણું ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે એને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો. અહીંયા ઉપર વિડીયો દેખાય છે એના ઉપર ટેપ કરી એ વિડીયો જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.